નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગુજરાત એટીએસએ હથિયારના લાયસન્સ અને હથિયાર વેચાણના નેટવર્કનો પર્દાફાશ કરી સાત આરોપીઓની ધરપકડ કરી છે ગુજરાત એટીએસને નવ આરોપીઓ વિશે જાણકારી મળી હતી જેમાંથી સાત આરોપીઓની ધરપકડ કરી છે આ તમામ આરોપીઓ કોઈક જીમ તો કોઈક ફેક્ટરી ચલાવે છે અથવા તો કોઈ નાનો મોટો વેપાર કરે છે આ સાત આરોપીઓએ ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાંથી લાયસન્સ મેળવ્યા છે અને પાંચથી સાત લાખ ચૂકીને લાયસન્સ સાથેના હથિયારો મેળવ્યા છે આ પકડાયેલા સાત વ્યક્તિ પાસેથી ત્રણ રિવોલ્વર તથા તેના એકસો સિત્યાસી રાઉન્ડ્સ અને ચાર પિસ્તોલ તથા તેના અઠ્ઠાણું રાઉન્ડ મળી કુલ સાત હથિયાર સાથે બસો પંચ્યાસી રાઉન્ડ્સ રિકવર કરી જપ્ત કરવામાં આવ્યા છે તપાસના આધારે એટીએસએ કુલ જેમાં મુકેશસિંહ હુકમસિંહ ચૌહાણ અભિષેક રાજદેવ ત્રિવેદી દેવપ્રકાશસિંહ રામબાબુસિંહ રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલા

અ સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર ગુજરાત એટીએસ તરફ ગુજરાત એટીએસ થોડું ધ્યાન આપે તો એ સૂચનાની અનુવયી એ અગાઉ એટીએસ એના કોટિક્સ થામ સેટ ટેરિઝમ વગેરે કેસ થયેલા છે એ જ રીતે અમોને એક બાતમી ફિલ મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટલા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના જેવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સ થી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગોટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કેબી બી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસ ની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરી એટીએસના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવે છે અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઈસમો એ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગન આ ખરીદવામાં આવેલ નથી અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે જેમાં ટોટલ સાત આરોપીની ધરપકડ કરી છે એમના સોળ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના વિષમની પણ ધરપકડ કરવામાં છે જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા પહેલા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ એ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે

એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇશ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જ પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલ ના કે કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ દરેક ના અલગ અલગ બિઝનેસ છે કોઈ જમીનનું કામ કરે છે કોઈ જીમ લોન માલિક છે વિજય શેંગર વગેરે

કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે પણ એની બીજી બાહિત તમારી પાસે છે હા ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો પરવાનો છે અગાઉ વાળા જે કેસ છે એની અંદર ટોટલ પાસઠ થી વધુ આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને જે ચાલીસ થી વધારે સાત છે સાહેબ એમાં કોઈ